BHAVNAGAR શહેર ભાજપ કાર્યાલય પંડિત દીનદયાળજી ભવન ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. BHAVNAGAR શહેર ભાજપ કાર્યાલય પંડિત દીનદયાળજી ભવન ખાતે ભાજપ શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણની આગેવાની હેઠળ છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ભાવનગરના મેયર ભરતભાઈ બારડ અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ફુગ્ગાઓ, તિરંગાઓ હવામાં છોડીએ છીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
सकीन पे धर कर माथा सो गए अमर बलिदान।
આપણે નરેશભાઈ સોનાણી, જીતુભાઈ, ઝડપથી આપણે નીતિનભાઈ, કમલેશભાઈ, રાજુભાઈ, હાર્દિકભાઈ, અહીં અબ્દુલભાઈ, ઊભા રહે એક મિનિટ, કલ્પેશભાઈ, ફોટો લો.
છોતેરમાં ગણતંત્ર પર્વ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગર દ્વારા આયોજિત આજના આ ગૌરવવંતા ધ્વજવંદનનો કાર્યક્રમ ને જેમણે મા ભારતી માટે શહાદત વહોરી છે, પોતાનું મહામૂલું જીવનનું યોગદાન આપ્યું છે, એવા સૌ હુતાત્માઓના યાદ કરવાના પ્રસંગે આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત શહેરના પ્રથમ નાગરિક, ખૂબ સરળ અને નિખાલસ મેયર શ્રી ભરતભાઈ બારડ, મારા સાથી મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી નરેશભાઈ, પાર્થભાઈ, અલ્પેશભાઈ, સંગઠનના સૌ સાથીદાર ભાઈઓ બહેનો, જેમણે પોતાના જીવનનું ખૂબ મોટું યોગદાન મા ભારતીની રક્ષા માટે, સરહદે સીમાડાઓની રક્ષા કરી ઘણો બધો સમય વિતાવ્યો છે, એવા સૌ સન્માનની પૂર્વ સૈનિકશ્રીઓ, એવા જ સૌ સન્માનની અમારા વડીલો, પરિવાર ક્ષેત્રના સૌ વંદનીય મિસાવાસીઓ શ્રીઓ, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે ખૂબ પોતાનું સમયનું યોગદાન આપ્યું છે એવા પૂર્વ અધ્યક્ષશ્રીઓ માનની ચીમનભાઈ, માનની યોગેશભાઈ, મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર બેન શ્રી મોનાબેન, સ્ટેન્ડિંગના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ રાબડિયા, શાસક પક્ષના નેતા ભાઈ શ્રી કિશોરભાઈ ગુરુમુખાણી, BHAVNAGAR નાગરિક સહકારી બેંકના ચેરમેન શ્રી પ્રભાતસિંહજી, સબ ડિરેક્ટરશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠન માટે સૌ કામ કરી પાર્ટીને આ શહેરમાં ત્રણ દાયકા કરતા વધારે સમયથી પાર્ટીને સત્તાના સૂત્રો આકલ હાંસલ કરાવ્યા છે એવા સૌ મોરચાના પ્રમુખ મહામંત્રીઓ, એમની ટીમ, વોર્ડ પ્રમુખ મહામંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ દેવ દુર્લભ કાર્યકર્તાઓ, નગરજનો, આપ સૌને આ છોતેરમાં ગણતંત્ર દિવસની ભારતીય જનતા પાર્ટી વતી અનેક અનેક આજના દિવસની શુભકામનાઓ પાઠવું.